ડીએપી સાથે મિક્સ કરી રહ્યા છે આ રીતે આપણું વેસ્ટેજ ગ્રેન્યુલ્સ પાયાનું ખાતર, અને આ છે આપણી ટોટલ પ્રોડક્ટ. ધર્મેશભાઈ આપણી સાથે છે ને જયદીપભાઈની વાડીમાં યુઝ કરી રહ્યા છે પાયાનું ખાતર. આ છે વાડી.
ના, ખૂણા ભેગી કરું ને એટલે નહીં ઉડાવડે, પવન ન લાગે ને.
Good morning, my name is Shanti Solanki, Vestige manager ground director. ને આજે આપણે યુઝ કરી રહ્યા છીએ આપણી Organic product પાયાના ખાતરથી માંડીને, તો તમે જોઈ શકો છો આપણી સાથે ધર્મેશભાઈ છે અને આપણી પ્રોડક્ટ એગ્રી ગ્રેન્યુલ્સ, એક્વાઝેલ, પ્રોટેક ડીએપી સાથે મિક્સ કરીને વાવણીયામાં વવાઈ રહી છે અને આ પાછળ જોઈ રહ્યા તે વાડી છે. તો પાયાનો સ્ટેપ આ રીતે આપણે યુઝ કરાવતા હોય છે. Thank you, wish well. Agri Aquagel આ રીતે આપણે મિક્સ કરતા હોય છે. ડીએપીની સાથે આપણું એગ્રી ગ્રેન્યુલ છે અને એગ્રી એક્વાઝેલ, અને નેક્સ્ટ આપણી પ્રોડક્ટ જે
મેં સાટામાં
કપાસના પ્રોબ્લેમ હોય યા કોઈ પણ પાકમાં સુકારો અથવા ફૂગના પ્રશ્ન હોય તો આપણી એગ્રી પ્રોટેક હોય છે. આ રીતે મિક્સ આપણે કરતા હોઈએ છીએ, જેમાં એગ્રી એક્વાજેલ, ગ્રેન્યુલ્સ અને પ્રોટેક યુઝ કરેલ છે અને મિક્સ કરીને વાવણિયામાં વવરાતા હોય છે. બગડ ગામ, જયદીપભાઈ ઢેબલિયાની વાડી, અને અહીંયા આપણી સાથે જ ઊભા છે, સાથે ધર્મેશભાઈ છે અને પાયાનું ખાતર વવાઈ રહ્યું છે શાહમાં, તો જોઈ શકો છો તમે.
તો ટોટલ દસ વીઘામાં યુઝ કરવાની છે આપણી પ્રોડક્ટ. તો આ રીતે આપણા પાયાનો સ્ટેપ યુઝ કરાવતા હોય છે. Thank you, wish you health.